હોબાળો થતા પોલીસે મામલાને થાળે પાડ્યો હતો ભાજપ શાસિત નગરપાલિકામાં નવા પ્રમુખ તરીકે નીતાબેન ઠક્કરનું આ પ્રથમ બોર્ડ હતું શુક્રવારે સવારે અગિયાર કલાકે નગરપાલિકાના સપાખંડમાં બોર્ડ બેઠકમાં મુદ્દાઓ વંચાણે લેતા કોંગ્રેસ અપક્ષ અને આપના સદસ્યો વિરોધ નોંધાવ્યો હતો જેથી આપ કોંગ્રેસને ને અપક્ષના સદસ્યોએ રોષ વ્યક્ત કરી રહ્યા હતા તે સમયે ભાજપના સદસ્ય દ્વારા આપના સદસ્ય વિજય દવેને પાકિસ્તાની કહેતા મામલો બિચક્યો હતો અને સદસ્યો સામસામે આવી જતા તમામ સદસ્યોને અલગ કરવા પડ્યા હતા અને ત્યારબાદ સદસ્યોને સભાખંડમાંથી સમજાવટ કરી બહાર લાવ્યા હતા જોકે આપના સદસ્ય વિજય દવે જણાવ્યું હતું કે પ્રમુખ સાથે જ્યારે પણ ચર્ચા કરતા હોઈએ ત્યારે ઉપપ્રમુખ અને કેટલાક સદસ્યો અમને બોલવા આપતા નથી સાથે ભાજપના સદસ્ય અને તેમના પુત્ર પાકિસ્તાની કહી અમને ધમકી પણ આપે છે નગરપાલિકાના સભાખંડમાં જ્યારે સદસ્ય બિનસંસદીય શબ્દોનો ઉપયોગ કરી અમારી સાથે ગેરવર્તન કરી રહ્યા છે રોજ ડીસા નગરપાલિકાની જનરલ બોર્ડની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું પણ દર વખતની જેમ જ આ વખતે પણ એક તમાશો બનીને ઉભી રહી છે આજે ડીસાની પ્રજા ખૂબ જ હાલાકી ભોગવી રહી છે કોઈ પણ અમારા સૂચનો સાંભળવામાં નથી આવી રહ્યા કોઈ પણ બોર્ડમાં મુદ્દા વિશે ચર્ચા કરવામાં નથી આવી રહી તેનો અમને ખૂબ જ ખેદ છે આજે એક મુદ્દો હતો નવ નંબર ઉપર શિક્ષણ શાખા તરફથી આવેલા કાગળોને વંચાણની બહાલે એકથી પાંચ ધોરણ સરકારશ્રીને સોંપવાની વાત છે એટલે આ કરીને નગરપાલિકા પોતાની અસક્ષમતા સાબિત કરે છે અગાઉ આની અગાઉ જ્યારે કોંગ્રેસની સરક બોડી બનેલી હતી ત્યારે એકથી પાંચ ધોરણની મંજૂરી સરકાર પાસેથી આપણે લાવીને ખૂબ જ ધારદાર રીતે સક્ષમતાપૂર્વક ચલાવવામાં આવી છે ગરીબ ગરીબ વર્ગના લોકો માટે એમના બાળકો માટે પૂરતું શિક્ષણ વ્યવસ્થિત રીતે પૂરું પાડવામાં આવેલું હતું હવે એ જ વસ્તુ એ લોકો સરકારશ્રીને પાછી સોંપવા માગે છે જમીનની માલિકી નગરપાલિકાના હસ્તક હોવા છતાં બિલ્ડિંગ સરકાર બનાવે એ કેટલું વ્યવસ્થિત વાત કહેવાય ગાર્ડનમાં પણ એ લોકો રમી ગયા છે આજે નગરપાલિકામાં સાધારણ સભા હતી દર વખતે જેમ માત્ર સાધારણ સભાની અંદર જે મુદ્દો હોય વાંચી અને ભાગી જવું આ ભારતીય જનતા પાર્ટીની એક થઈ રહી છે આજે અમે એમને કીધું કે ગઈ વખતે બોર્ડ ચાલ્યું નતું ગયા વખતે બોર્ડ ચાલ્યા વગર લગભગ ઘણા બધા ખોટા ઠરાવો થયેલા છે તો એ અમે વિરોધ દર્શાવીએ છીએ આ વિરોધ દર્શાવ જ્યારે હું દર્શાવતો હતો ત્યારે આજુબાજુના જે ભારતીય જનતા પાર્ટીના સદસ્યો હતા એ ખોટો ઉભાળો કરતો હતા એટલે મેં એમને પ્રેમથી કીધું કે તમે ઉબાળો ના કરો તો એ ઉગ્ર થઈ ગયા ઉગ્ર થઈ અને અમારા મારા વિશે ગમે એમ બોલવા મળ્યા એમને મને પાકિસ્તાની જેવો શબ્દ વાપર્યો હું ભારત ભારત માતાનું સંતાન છું હું રાષ્ટ્ર માટે સમર્પિત થઈ છું મારો જીવ મારું માથું મા ભારતી માટે આપવા માટે હું તૈયાર છું એવા સમયે આવા ખરાબ શબ્દો વાપરી અને એમની જે જે હલકી ગુણવત્તાની જે માનસિકતા છે એ એ છતી કરે છે ખરેખર આ આ રીતે જનરલ બોર્ડ સભા ચાલતી હોય ખોટી દાદાગીરી કરવાની હોય આ આ બધું કોને છે આ કોણ પાકિસ્તાની કોણ છે એ પહેલાં એ તમે નક્કી કરો બરાબર આવા અપશબ્દો વાપરવા પછી એમના નજીકના સ્વજનો હોય એ અમને એમ કે અમે જોઈ લેશું કરશું હાથે છે ભાઈ મારું તમે મારું શું જોઈ લેશો મારી સાથે ડીસાની જનતા છે તમે મારો વાળ વાગો નહીં કરી શકો એટલે તમે આવી કોઈ ખોટી ભ્રમણમાં રહેતા હો તો ભૂલી જજો મને તમે ખાલી એક આંગળી અડાડો ડીસાની જનતા તમારો હાથ કાપી નાખે ભાઈ એટલે તમે એવી કોઈ ખોટી બબલમાં રહેતા નહીં ડીસાની જનતા અમારી સાથે છે ડીસાની જનતાનો સાથ અમારી સાથે છે એટલે તમે આ હવે તમારા માટે એક જ વર્ષ છે લોકશાહી તમે તમારી સત્તા ઉપર છો એક વર્ષ ભાઈ તમારા ચણા મમરાય નહીં આવે તમે બધા તમારી તમારી જે સત્તા છે ને એમાં લોકોની ડિપોઝિટ જશે લોકો બિચારા છેલ્લા બે વર્ષથી પાંચ વર્ષથી થાકી ગયા છે પોતાના દુઃખો કોને કહેવા બરાબર એટલે આ જે વર્તન કરી રહ્યા છે જે વાણી કરી રહ્યા છે જે આ સિસ્ટમ ચલાવી રહ્યા છે સત્તાની જે તાકાત છે એમની જે નસો છે આ નસો ટૂંક સમય ઉતરી જશે બહાલી આપવામાં આવી સાથે સાથે ની જૂની ઓળખ પુનઃ પ્રસ્થાપિત થાય ડીસા શહેરના મુખ્ય પ્રવેશ માર્ગો ની બ્યુટિફિકેશન થાય તેવા આયોજનો આગામી સમયમાં કરવામાં આવનાર છે ડીસા વિકસિત દિશા બનાવવા માટે આપણું શહેર સ્વચ્છ અને સુંદર બને તેમજ ડીસાના નગરજનોની સુખાકારી વધે તે માટેના આયોજનો કરવામાં આવનાર છે આવા અનેકવિધ આયોજનો આ સભામાં કરવામાં આવ્યા છે